નમસ્કાર મિત્રો, Money9માં તમારું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરવી છે કોર્પોરેટ વર્લ્ડમાં થઈ રહેલી કેટલીક હિલચાલની. આજે ભારતની બે સૌથી મોટી IT કંપનીઓના પરિણામ જાહેર થયા છે. એ સિવાય મુકેશ અંબાણીની કંપની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં પણ થોડીક હિલચાલ જોવા મળી છે. તો આ શું હિલચાલ છે એના વિશે આજે આપણે ચર્ચા કરીશું. હું છું વિજય પરમાર અને તમે જોઈ રહ્યા છો Money9 Gujarati. સૌથી પહેલા વાત કરીએ ટીસીએસની. ટીસીએસ એ ટાટા ગ્રુપની કંપની છે અને ભારતની સૌથી મોટી સોફ્ટવેર સર્વિસ કંપની છે. આજે ટીસીએસે એના ડિસેમ્બર ક્વાર્ટરના પરિણામોની જાહેરાત કરી છે. આ પરિણામોમાં શું શું કંપનીએ જાહેર કર્યું છે એના વિશે આપણે વાત કરીએ તો ટીસીએસે જે ડિસેમ્બર 2023 ક્વાર્ટર પૂરું થયું એમાં એની આવક અને નફા એ બંનેના મોરચે નજીવું પ્રદર્શન કર્યું છે. બહુ ખાસ ઉત્સાહજનક પણ નથી અને બહુ ચિંતાજનક પણ નથી. તમે જુઓ કે ડિસેમ્બર 2023 ક્વાર્ટરમાં કંપનીનો જે કોન્સોલિડેટેડ નેટ profit છે એ વાર્ષિક ધોરણે 2% વધ્યો છે અને 11,058 કરોડ રૂપિયા થયો છે. એનાલિસ્ટને અપેક્ષા હતી કે કંપનીનો નફો 11,400 કે 11,500 કરોડની વચ્ચે રહેશે, પણ કંપની 11,058 કરોડનો નફો નોંધાવ્યો છે. કંપનીની આવકની જો વાત કરીએ તો 4% વધી છે. ડિસેમ્બર 2022 ક્વાર્ટરની સરખામણીએ ડિસેમ્બર 2023 ક્વાર્ટરમાં એની આવક 60,583 કરોડ રૂપિયા થઈ છે. એનાલિસ્ટને અપેક્ષા હતી કે કંપની 60,200 કરોડ રૂપિયાની આસપાસ આવક નોંધાવશે, એટલે કંપની આવકના મોરચે અપેક્ષા કરતા થોડું સારું પ્રદર્શન કર્યું છે, પણ નફાના મોરચે એણે ખાસ ઉત્સાહજનક દેખાવ કર્યો નથી. જો ત્રિમાસિક ધોરણની વાત કરીએ તો કંપનીનો ટીસીએસનો જે ડિસેમ્બર ક્વાર્ટરનો આવક છે એ 1.5% વધી છે, જ્યારે એનો નફો છે 2.5% વધ્યો છે. તો હવે જે એની બેલેન્સ શીટ છે એમાં જે દબાણ જોવા મળ્યું છે આપણને, એનું શું કારણ છે? તો એનું કારણ છે કે કંપનીને એક લીગલ કેસ ચાલતો હતો, એના સેટલમેન્ટ માટે એને વન ટાઈમ એક ફી ચૂકવવી પડી છે. ડિસેમ્બર ક્વાર્ટરની અંદર કંપનીએ એના લીગલ કેસના સેટલમેન્ટ માટે 958 કરોડ રૂપિયાની વન ટાઈમ ફી ચૂકવી છે. એના કારણે એના નફા ઉપર આપણને થોડું દબાણ જોવા મળ્યું છે. પણ આમ ઓવરઓલ જોવા જઈએ તો જે ગ્લોબલ લેવલે જે માહોલ છે, અમેરિકામાં મંદીની વાતો છે, અમે યુરોપના કન્ટ્રીમાં જે મંદીની વાતો છે, એની વચ્ચે પણ ટીસીએસનું રિઝલ્ટ એટલું ખરાબ ના કહી શકાય. હવે જ્યારે ટીસીએસ રિઝલ્ટ જાહેર કરતી હોય ત્યારે સ્વાભાવિક છે કે ડિવિડન્ડની પણ જાહેરાત થાય. જો તમારી પાસે ટીસીએસના શેર હોય તો આ ડિવિડન્ડની જાહેરાત તમારા માટે ખૂબ મહત્વની છે. ટીસીએસના બોર્ડે વચગાળાનું ડિવિડન્ડ પણ જાહેર કર્યું છે અને એક સ્પેશિયલ ડિવિડન્ડ પણ જાહેર કર્યું છે. ચાલુ નાણાકીય વર્ષમાં કંપનીએ ત્રીજી વખત વચગાળાનું ડિવિડન્ડ આપ્યું છે. કંપનીએ કુલ 27 રૂપિયાનું ડિવિડન્ડ જાહેર કર્યું છે. કંપનીએ શેર દીઠ 9 રૂપિયાનું વચગાળાનું ડિવિડન્ડ એટલે કે ઇન્ટરીમ ડિવિડન્ડ આપવાની વાત કરી છે. આ સિવાય એના બોર્ડે 18 રૂપિયાનું એક સ્પેશિયલ ડિવિડન્ડ પણ જાહેર કર્યું છે. એટલે જો તમારી પાસે ટીસીએસનો શેર હોય તો તમે 27 રૂપિયાનું ડિવિડન્ડ મેળવવાને લાયક છો. પણ એના માટે તમારે એક વાત ખાસ ધ્યાન રાખવી પડશે અને એ છે રેકોર્ડ ડેટ. કંપનીએ 19 જાન્યુઆરીને રેકોર્ડ ડેટ જાહેર કરી છે, એટલે કે આ રેકોર્ડ ડેટના દિવસે અથવા તો એના આગલા દિવસે ટીસીએસનો શેર એક્સ ડિવિડન્ડ થશે. એટલે જો એક્સ ડિવિડન્ડની ડેટ પહેલા તમારા ડીમેટ ખાતામાં ટીસીએસના શેર હશે તો તમે એલિજિબલ ઇન્વેસ્ટર ગણાશો ડિવિડન્ડ મેળવવા માટે, એટલે કે તમે માન્ય રોકાણકાર કહેવાશો આ ડિવિડન્ડ તમારે લેવું હશે તો. આ ડિવિડન્ડની જે રકમ છે એ 5 ફેબ્રુઆરીએ જમા કરવામાં આવશે. તો તારીખ ખાસ યાદ રાખજો, રેકોર્ડ ડેટ છે 19 જાન્યુઆરી. ટીસીએસના શેરની પણ વાત કરીએ તો ટીસીએસનો શેર આજે ફ્લેટ રહ્યો હતો અને 3726 રૂપિયાની આસપાસ બંધ રહ્યો છે. છેલ્લા 6 મહિનાની અંદર ટીસીએસના શેરમાં 14% જેવું રિટર્ન મળ્યું છે અને છેલ્લા એક વર્ષની અંદર ટીસીએસનો શેર 12% જેવો વધ્યો છે. આપણે આ વાત કરી ટીસીએસના રિઝલ્ટની. હવે વાત કરીએ ઇન્ફોસિસની. ઇન્ફોસિસ પણ ભારતની બીજા નંબરની IT company છે. ઇન્ફોસિસે એનું જે ત્રિમાસિક રિઝલ્ટ જાહેર કર્યું છે ખાસ ઉત્સાહજનક નથી. એણે આવક અને નફા બંનેના મોરચે ખરાબ પ્રદર્શન કર્યું છે. ઇન્ફોસિસે ડિસેમ્બર 2023 ક્વાર્ટરની અંદર 6,106 કરોડ રૂપિયાનો કોન્સોલિડેટેડ ચોખ્ખો નફો નોંધાવ્યો છે. જો આની સરખામણી ડિસેમ્બર 2022ના ક્વાર્ટરની સાથે કરીએ તો એમાં કંપનીનો નફો 6,500 કરોડ રૂપિયાની ઉપર હતો, એટલે કે નફામાં કંપનીએ 60%નો ઘટાડો નોંધાવ્યો છે. એનાલિસ્ટને અપેક્ષા હતી કે કંપની 5% જેટલો નફામાં ઘટાડો નોંધાવશે, પણ વાસ્તવમાં કંપનીએ 60%થી વધારે ઘટાડો નોંધાવ્યો છે, જે રોકાણકારો માટે ચિંતાજનક છે. બીજી વાત કરીએ એની આવકની, તો કંપનીની જે આવક છે 38,318 કરોડ રૂપિયા હતી ડિસેમ્બર 2022 ક્વાર્ટરમાં, એની સામે માત્ર 1% વધી છે અને 38,821 કરોડ રૂપિયા થઈ છે. એનાલિસ્ટને અપેક્ષા હતી જ કે આવક પણ એની ફ્લેટ જ રહેવાની છે અને કંપની આવકના મોરચે પણ એ રીતનું પ્રદર્શન કર્યું છે. આજે જો ઇન્ફોસિસના શેરની વાત કરીએ તો એમાં દબાણ જોવા મળ્યું હતું. આજે એનો શેર 1.5%થી પણ વધારે ઘટ્યો હતો અને 1495 એ બંધ રહ્યો હતો. એના શેરમાં છેલ્લા 6 મહિનાની અંદર 12% વધારો થયો છે. હવે વાત કરીએ ઇન્ફોસિસે જે રેવન્યુના ગાઈડન્સ આપ્યા છે, જે સૌથી મહત્વની વાત છે, એમાં આજે કંપનીએ ખૂબ મોટો ઘટાડો કર્યો છે. ઇન્ફોસિસે કહ્યું છે કે 2025નું જે નાણાકીય વર્ષ છે, નાણાકીય વર્ષ 24-25 જે છે, એમાં એનો જે રેવન્યુ ગાઈડન્સ છે એ અગાઉ એણે 2.5% સુધીનો આપ્યો હતો, 1થી 2.5%ની વચ્ચે હતો, જે હવે એણે ઘટાડીને 2% કરી દીધો છે. કંપની એનો EBIT margin જે છે એનો અંદાજ પણ ઘટાડીને 20થી 22% કરી દીધો છે. તો આ જોયું આપણે ઇન્ફોસિસનું રિઝલ્ટ. હવે આપણે વાત કરીએ આપણા ગુજરાતી બિઝનેસમેન મુકેશભાઈ અંબાણીની. મુકેશ અંબાણીની કંપની જે છે એનો શેર, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો શેર એ અત્યારે સરસ તેજીનું મોમેન્ટમ બતાવી રહ્યો છે. છેલ્લા 2 દિવસની અંદર આ શેર 5.5થી 6% જેટલો વધી ગયો છે. આજે રિલાયન્સનો શેર જે છે એણે ઓલ ટાઈમ હાઈ સપાટી પણ બનાવી છે. આજે ઇન્ટ્રાડે દરમિયાન રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો શેર 3% પ્લસમાં રહ્યો અને 2725 રૂપિયાની નવી ટોચ પર પહોંચી ગયો.
દિવસના અંતે પણ એનો શેર 2.5% પ્લસમાં રહ્યો અને 2716 રૂપિયાના લેવલે બંધ આવ્યો છે. છેલ્લા બે ટ્રેડિંગ સેશનમાં 5-1%, જ્યારે એક મહિનામાં રિલાયન્સનો શેર 12% વધ્યો છે. હવે રિલાયન્સના શેરમાં જે તેજી આવી એના કારણે એની પોતાની જે market કેપિટલાઇઝેશન છે એ 18 લાખ કરોડ રૂપિયાને પાર થઈ ગઈ છે. આમ પણ રિલાયન્સ ભારતની સૌથી મોટી, સૌથી મૂલ્યવાન કંપની તો છે જ અને એની market કેપમાં હજુ પણ વધારો થયો છે. હવે જે રિલાયન્સના શેર માટે બ્રોકરેજીસે ટાર્ગેટ ભાવ જે છે અને જે રેટિંગ છે એમાં પણ ફેરફાર કર્યા છે. મોટાભાગના બ્રોકરેજીસે બાય રેટિંગ તો આપ્યું જ છે. ટાર્ગેટ ભાવ જે 2800 કે 2900 રૂપિયાનો હતો એ હવે વધારીને 3100થી 3200 રૂપિયાની વચ્ચે કરી દીધો છે. રિલાયન્સે ગ્રીન ટેકનોલોજી અને હાઇડ્રોજન ટેકનોલોજીની પાછળ રોકાણ વધારવાની જે વાત કરી છે, એની આવક ડબલ કરવાની વાત કરી છે. 2027 સુધીમાં કંપની એનું જે EBITDA margin છે 13% કરવા માંગે છે. આ બધી જે જાહેરાતો કરી છે એના કારણે આ શેરમાં અત્યારે તેજીનો માહોલ જોવા મળ્યો છે. હવે આપણે વાત કરીશું કે રિલાયન્સના શેરમાં જે તેજી જોવા મળી છે એના કારણે મુકેશ અંબાણી જે છે એ વર્લ્ડના 100 બિલિયન ડોલરથી પણ વધુ જ નેટવર્થ ધરાવતા લોકોના લિસ્ટમાં સામેલ થયા છે. આ ફોર્બ્સની જે લિસ્ટ બહાર પડે છે એની યાદીમાં વિશ્વના કુલ 12 લોકો એવા છે જેની પોતાની પર્સનલ નેટવર્ક છે એ 100 બિલિયન ડોલરથી વધારે છે અને એમાં મુકેશ અંબાણીને સાથ મળી ગયું છે. મુકેશ અંબાણીની નેટવર્થ 105.1 અબજ ડોલરે પહોંચી ગઈ છે. કેમ? કારણ કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના શેર તેજીમાં છે, જીઓ ફાઇનાન્શિયલનો શેર પણ ચાલી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી એની બીજી જે લિસ્ટેડ કંપનીઓ છે, આલોક ઇન્ડસ્ટ્રીઝ છે, TV9 18 group છે, નેટવર્ક 18 ગ્રુપ છે, આ તમામે તમામ કંપનીઓના શેર સારું પ્રદર્શન કરી રહ્યા છે અને એના કારણે મુકેશ અંબાણીનું જે પર્સનલ નેટવર્ક છે એ ધીરે ધીરે વધીને 100 અબજ ડોલરને પાર થઈ ગઈ છે. તો મિત્રો, આજે આપણે જોયું કે ટીસીએસ, ઇન્ફોસિસ અને રિલાયન્સ આ ત્રણ કંપનીઓમાં જે હિલચાલ થઈ એની આપણે વાત કરી. આવી જ રસપ્રદ માહિતી સાથે આપણે આવતીકાલે ફરી મળીશું. ત્યાં સુધી જોતા રહો મની નાઇન. આભાર.